નગરપાલિકાના કર્મચારીઓ શહેર પોલીસ ના જવાનો મામલતદાર સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ જોડાયા જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી નગરપાલિકાના સભ્યો ઉપસ્થિત રહ્યા અંકલેશ્વર નગરપાલિકા દ્વારા હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતાની થીમ હેઠળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ તિરંગા યાત્રામાં મામલતદાર નગરપાલિકાના કર્મચારીઓ શહેર પોલીસનો સ્ટાફ હોમગાર્ડના જવાનો સીઆઈએસએફના જવાનો જિલ્લા ભાજપના પ્રમુખ તેમજ નગરપાલિકાના સભ્યો સહિત સ્કૂલ અને કોલેજના વિદ્યાર્થીઓ જોડાયા હતા દેશભરમાં ઓગણા એસીમાં સ્વાતંત્ર્ય દિનની ભવ્ય ઉજવણીના ભાગરૂપે તિરંગા યાત્રા યોજાઈ રહી છે ત્યારે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા હરઘર તિરંગા હરઘર સ્વચ્છતાની થીમ હેઠળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ તિરંગા યાત્રામાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત મામલતદાર કરણસિંહ રાજપૂત પાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડીયા જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં જીંદવાલા સ્કૂલના પટાંગણથી સુફી બેન્ડ સાથે ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી જેમાં નગરપાલિકાના કર્મચારીઓ શહેર પોલીસનો કાફલો સીઆઈએસએફના જવાનો હોમગાર્ડના જવાનો સ્કૂલ અને કોલેજના વિદ્યાર્થીઓ સહિત પાલિકાના સભ્યો તેમજ ભાજપના કાર્યકરો સહિત મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા અને આત્મા તિરંગા લઈને ભારત માતા કી જય અને વંદે માતરમના નારા સાથે શહેરમાં એક દેશિ ભક્તિમય વાતાવરણ ઊભું કર્યું હતું આ તિરંગા યાત્રા શહેરના મુખ્ય માર્ગ ઉપર પસાર થઈ જવારબાગ ખાતે પહોંચી સમાપન કરવામાં આવ્યું હતું પંદર ઓગસ્ટ એટલે ભારતનો સ્વાતંત્ર દિવસ પંદર ઓગસ્ટ ઓગણીસોને સુડતાલીસમાં ભારત દેશ આઝાદ થયો આ આઝાદીની લડતમાં ભારત દેશના અનેક સ્વાતંત્ર્ય વીરોએ બલિદાનો આપ્યા અનેક જવાનો શહીદ થયા અને આ ક્રાંતિકારી જે ચિનગારી હતી એક દાવાનલ દાવાનલ સ્વરૂપથી પ્રગટી અને આપણા દેશને જે આઝાદી મળી છે આ આઝાદીમાં જે લોકોએ પોતાની જાનની બાજી લગાવેલી છે એ લોકોને યાદ કરવા માટે એમની બહાદુરીને બિરદાવવા માટે આજે શાળા કોલેજના વિદ્યાર્થીઓ સીઆઈએસએફના જવાનો આ અંકલેશ્વરમાં આજે જ્યારે નગરપાલિકા તરફથી આ તિરંગા રેલી યોજવામાં આવી છે આમાં મોટી સંખ્યામાં જોડાયા છે આ તિરંગા રેલી પાછળ તાજેતરમાં ઓપરેશન સિંદૂર જે આપણા દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં યોજાયું અને એમાં પણ લશ્કરની ત્રણેય પાંખોના જવાનોએ પાકિસ્તાન સ્થિત આતંકવાદીઓના અડ્ડાઓને નેસ્ટ નાબૂદ કર્યા અને માત્ર બાવીસ મિનિટમાં જ વિજય પ્રાપ્ત કર્યો આપણા આ જવાનોને બિરદાવવા માટે પણ આ તિરંગા યાત્રા છે આ તિરંગા યાત્રા હર ઘર તિરંગા ઘર ઘર તિરંગા એ રીતના પ્રધાનમંત્રીશ્રીએ આદેશ કર્યો છે અને એ પ્રમાણે સમગ્ર ભારતભરમાં તમામ રાજ્યોમાં જિલ્લાઓમાં અને નગરોમાં પણ આજે આ તિરંગા યાત્રા તિરંગા રેલી યોજાઈ રહી છે સૌને આ તબક્કે ખૂબ ખૂબ અભિનંદન આજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વસ્થ અંકલેશ્વર સુંદર અંકલેશ્વર કે થીમ પર अपने पर देश के प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के आह्वान पर और जीन वाला स्कूल से जवाहर बाग तक तिरंगा रैली निकाली गई इस तिरंगा रैली में जिला प्रमुख श्री प्रकाश भाई मोदी जी हाजिर रिया हा था तिरंगा रैली सफल बनाने के लिए अलग अलग विभागों के सरकारी अधिकारी स्कूल के विद्यार्थी और भारतीय जनता पार्टी के कार्यकर्ता अपने अंकेश्वर शहर के नगर जनों का मैं धन्यवाद करती हूँ वंदे मातरम भारत माता की